ચોમાસાની શરૂઆત થયા બાદ સૌથી ઓછો વરસાદ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં વરસ્યો હતો. ત્યારે ખેડૂતો, રહીશો વરસાદની રાહ જોતા હતા, ત્યાં ગત મોડી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો માલપુર તાલુકામાં વરસાદી વાતાવરણ સર્જાયા બાદ મેડી ટીંબા, સોની કપૂર, મોરડુંગરી, ભેમપુર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. તો વરસાદ થવાથી માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. તો ખાસ બસ સ્ટેશનની સામે આવેલી દુકાનો આગળ ઢીચણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો વર્ષોથી જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે સામાન્ય વરસાદમાં પણ આ વિસ્તારમાં આ રીતના દ્રશ્યો સર્જાય છે. ત્યારે આ વિસ્તારમાં વરસાદી પાણીનો તાત્કાલિક નિકાલ થાય એ જરૂરી બન્યું છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.